નમસ્કાર, સાત્વિક રેસિપીની આપણી વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કલ્પવૃક્ષ પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ભક્તો, એકાદશીના દિવસે ઠાકોરજીના થાળમાં શું રસોઈ બનાવવી, શું થાળ માટે વસ્તુ બનાવવી એ સૌથી મોટો પ્રશ્નાર્થ હોય છે. પણ અનેક ફરાળી રેસિપીઓની વાનગીઓ આપણે જોતા આવ્યા છીએ, શીખતા આવ્યા છીએ અને આજે પણ એક ફરાળી એવી વસ્તુ શીખવી છે કે જે સંતો અમે યુઝ્યુઅલી બનાવતા હોઈએ છીએ. ઠાકોરજીના થાળમાં આજે દૂધી અને મોરિયાની સુંદર, સાત્વિક, સરસ, સ્વાદિષ્ટ એવી ખીરની રેસીપી બનાવવી છે કે જે સંતો અમે યુઝ્યુઅલી બનાવીએ છીએ. આમ તો બહુ ઓછા સમયમાં અને બહુ ઓછી વસ્તુઓ સાથે બહુ ટેસ્ટી અને ઠાકોરજીને પણ ભાવે, પરિવારને પણ ભાવે એવી સુંદર રેસીપી આજે શીખીશું. ચાલો જોઈએ કેટલી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. નમસ્કાર ભક્તો, મોરિયા અને દૂધીની ખીરમાં આજના દિવસે આપણે સો ગ્રામ દૂધીનો ઉપયોગ કરી રહ્યા છીએ, જેને છીણવાની બાકી છે. ચાર ચમચી મોરિયો લીધો છે, જે પંદરથી વીસ ગ્રામ આશરે થશે, કારણ કે આપણે એક લીટર આપણી ઘરની ગૌશાળાનું દૂધનો આપણે ઉપયોગ કરીએ છીએ. એ ઉપરાંત બે ચમચી ઘીનો આપણે ઉપયોગ કરીશું. એ ઉપરાંત વસ્તુઓ જે નાખવાની છે એની અંદર કાજુના ટુકડા લીધા છે બે ચમચી, એક ચમચી બદામના ટુકડા લીધા છે, એક ચમચી તરબૂચના બીજનો ઉપયોગ કરીએ છીએ. એ ઉપરાંત જાવંત્રીના ફૂલ ક્રશ કરીને લીધા છે. આની જગ્યાએ તમે એલચીનો ભૂકો પણ નાખી શકો છો અને એ ઉપરાંત જાયફળ પણ ખમણીને તમે નાખી શકો છો, પણ જાવંત્રીનો ભૂકો છે એ સરસ લાગશે એટલા માટે હું ઉપયોગ કરું છું. અને એ ઉપરાંત ખડી સાકરનો ઉપયોગ હું કરું છું. ખીરમાં ભક્તો ગમે ત્યારે ખાંડની જગ્યાએ તમે ખડી સાકરનો ઉપયોગ કરશો તો ટેસ્ટ છે એ સુંદર વધારે રીતે ઇન્હાન્સ થશે અને ટેસ્ટ એનો બહુ સારો આવશે. ભક્તો, દૂધીની વાત નીકળી જ છે તો એક વાત હું યાદ કરાવી દઉં. આપણે ગયા વર્ષે એક વિડીયો મૂકેલો, દૂધીનું જ્યુસ શરીર માટે બહુ જ હેલ્ધી હોય છે. શિયાળો ચાલે છે તો બની શકે તો સવાર સવારમાં ચા કોફી પીતા હોય તો એ પહેલાં દૂધીના જ્યુસનું પાન કરજો. શરીર માટે બહુ સારું છે, નુકસાન જરા પણ નથી, પણ ફાયદા અગણિત છે. વિડીયો અવશ્ય જોઈ લેજો, આઈબોલ ઉપર તમને વિડીયો દેખાતો હશે. ભક્તો, ખીરમાં ઘી તો આપણે નાખતા જ હોઈએ છીએ, પણ હાલ આપણે ઘીને પહેલાં નાખીશું, કારણ કે દૂધીને આપણે ફ્રાય કરવાની છે. એનું કારણ એ છે કે દૂધીને પાકતા વાર લાગશે, પણ ઘીમાં ફ્રાય થઈ જશે તો ફટાફટ ચડી જશે. તો હાલ હું ત્રણ ચમચી ઘી લઉં છું, ત્રણ નાની ચમચી છે.
દૂધી અને ઘી એ બંને મિક્સ થશે, ભેળું થશે એટલે એની સ્મેલ બહુ સારી આવશે. ભક્તો, ઘી અમે ઉપયોગ કરીએ છીએ આપણી ઘરની ગીર ગાયની જે ગૌશાળા છે એનું ઘી આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. તમે પણ બની શકે તો ઘી અને તેલ એ ચોખ્ખું હોય, શુદ્ધ હોય, એ જ વાપરવા માટે પ્રયત્ન કરજો. સ્વાસ્થ્ય માટે બહુ સારું હોય છે. ભક્તો, મેં ત્રણ ચમચી ઘી નાખ્યું હતું, પણ મને એમ લાગે છે કે હજી એક ચમચી ઘી નાખવું જોઈશે, તો એક ચમચી ઘી હું વધારું છું. તમે તમારી વ્યવસ્થા અનુસાર અને તમારા ટેસ્ટ અનુસાર ઘીનો ઉપયોગ કરજો. ગેસની ફ્લેમ મીડિયમ રાખજો એટલે દાઝે નહીં. થોડુંક પાકી જાય પછી આપણે દૂધ નાખી દઈશું. ભક્તો, આશરે એક મિનિટ સુધી આપણે એને ઘીમાં સાતળ્યું છે અને હવે આપણે દૂધ નાખીએ છીએ. આપણે અત્યારે એક લીટર દૂધનો ઉપયોગ કરી રહ્યા છીએ. એક ઉફાણ આવશે પછી આપણે આગળની પ્રોસેસને જોઈશું. ભક્તો, આ બાજુ દૂધી અને દૂધ એ ઉકળશે ત્યાં સુધીમાં આપણે મોરિયાને એટલે કે સાંબાને આપણે સારી રીતે વોશ કરી લેવાનો છે, ધોઈ લેવાનો છે. મોરિયાને મહેરબાની કરીને વોશ કરીને જ વાપરજો, કારણ કે ખૂબ જ મેલો હોય છે. ધૂળ ઇત્યાદિ હોય તો એ જતી રહે, એટલે બે વાર તો મિનિમમ વોશ કરવો જ જોઈએ. અને હા, એ પહેલાં સારી રીતે જોઈ લેવું જોઈએ કે એની અંદર ઈયળ ઇત્યાદિ નથી, એ પણ મહત્ત્વનું છે. ભક્તો, આશરે પાંચ મિનિટથી આપણે દૂધીને પકાવી રહ્યા છીએ. હવે ચેક કરીએ છીએ તો આપણને ખ્યાલ આવ્યો કે હવે ઓલમોસ્ટ પાકી ગઈ છે. પણ હવે આપણે મોરિયાને અંદર એડ કરીશું, જે આપણે ધોઈને તૈયાર કરેલો છે.
ભક્તો, અહીંયા એ વાતનું અનુસંધાન રાખવાનું છે કે દૂધીને આપણે પહેલાં એટલા માટે પકાવી કારણ કે દૂધીને પાકતા વાર લાગે છે અને એની સરખામણીમાં મોરિયો છે એ જલ્દીથી પાકી જતો હોય છે. એટલે જો મોરિયાને પહેલાં આપણે નાખીએ તો મોરિયો છે એ એકદમ રાળ થઈ જાય અને છેલ્લે દેખાતો પણ બંધ થઈ જાય અને મોરિયાને પાકતા વાર નહીં લાગે. ફક્ત બેથી ત્રણ ઉફાણ આવશે તો એકથી બે મિનિટની અંદર મોરિયો છે પાકી જશે. એટલે આપણે પાછળથી એડ કરીએ છીએ. અને હજી મહત્ત્વનો પાર્ટ ગળપણ આપણે નાખ્યું નથી, કારણ કે ગળપણ અને ખટાશ એ બંને જો પહેલાં નાખી દેતા હોઈએ તો કોઈ પણ વસ્તુને પાકતા ચડતા વાર લાગતી હોય છે. આ રસોઈનો નિયમ છે કે ગળપણ હંમેશા છેલ્લે જ નખાતું હોય છે. ભક્તો, આમ તો દૂધની કોઈ પણ આઈટમ હોય એની અંદર એક લીટર દૂધે સો ગ્રામ ગળપણનો ઉપયોગ થતો હોય છે અને એટલો જ કરવો જોઈએ તો સ્વાદ છે એ વધારે સારો આવે છે. પેંડા હોય, હલવો હોય, બરફી હોય કે પછી કદાચ ખીર હોય, સોથી સવા સો ગ્રામની માત્રા જ ગળપણની રાખવી જોઈએ, જેથી એ વધારે સ્વાદિષ્ટ લાગે. હાલ આપણે સાકરનો ઉપયોગ કરવાના છીએ તો એ પણ આપણે સવા સો ગ્રામ સાકર આજે ઉપયોગ અમે કરીએ છીએ, કારણ કે આપણે દૂધી એડ કરી છે. ફક્ત દૂધવાળી જો ખીર હોત કે મોરિયાની ખીર હોત તો સો ગ્રામ ઇનફ થઈ પડત. ભક્તો, અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ છે અને હાઈ ફ્લેમ ઉપર આપણે સતત આઠથી દસ મિનિટ સુધી આપણે પકાવતા રહ્યા છીએ. ત્યારે મોરિયો પણ હવે પાકવાની તૈયારીમાં છે. દૂધી ઓલમોસ્ટ પાકી ગઈ છે અને પચીસ ટકા દૂધ બળી ગયું હશે એવો મારો અંદાજ છે. આપણે એટલું જ બાળવાનું છે જેથી મીડિયમ માત્રામાં ઘાટું થશે. અને હવે આપણે સાકર એડ કરી છે. મેં સવા સો ગ્રામ સાકરનો ઉપયોગ કર્યો છે, એ મેં પહેલાં પણ તમને જણાવ્યું હતું. તમે છતાં પણ સ્વાદ અનુસાર ગળપણનો ઉપયોગ કરજો, પણ સાકરનો ઉપયોગ કરજો એવી મારી વિનંતી છે. ભક્તો, ઓલમોસ્ટ આપણી ખીર બનીને હવે તૈયાર થઈ ગઈ છે. સાકર પીગળી જશે એટલે કન્સિસ્ટન્સી છે એ પણ મીડિયમ થઈ જશે. જો શિયાળામાં તમે ઠાકોરજીને થાળમાં ધરાવો છો, તમે જમવામાં ઉપયોગ કરો છો તો ગરમા ગરમ રાખજો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. ઉનાળામાં જો તમે બનાવતા હો તો ફ્રીજમાં મૂકીને ઠંડી કરીને પછી જો જમવામાં ઉપયોગ કરશો તો વધારે ટેસ્ટી લાગશે. છેલ્લે બસ આપણે હવે જે આપણા તેજાનાઓ છે, કાજુ બદામ ઇત્યાદિ, એ બસ ઉપરથી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાલ મેં ધીમી કરી દીધી છે અને આપણે ખીર બનીને તૈયાર છે. છેલ્લી શરત પ્રમાણે ઠાકોરજીને થાળ ધરાવવાનું ભૂલશો નહીં એવી મારી નતમસ્તક પ્રાર્થના છે. મળીએ છીએ.